હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઓનલાઈન ગેઝેટમાં નામ, અટક અને જન્મ તારીખ એવું સુધારવા માટે ઓનલાઈન અરજી કઈ રીતે કરી શકાય તે આપણે પ્રેક્ટિકલ રીતે શીખવાના છીએ. તો મિત્રો, આપણે નામ આપણા ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ, ચૂંટણી card, ration card, PAN card, driving licence, passport વગેરેમાં આપણા નામ, અટક સ્પેલિંગમાં કે ગુજરાતી નામમાં કોઈ ભૂલ હોય તો આપણે ગેજેટ કરાવતા હોઈએ છીએ. તો ચાલો મિત્રો, હવે આપણે ઓનલાઈન આપણે અરજી કરીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે ક્રોમ બ્રાઉઝરમાં ગયા તો આ ક્રોમ બ્રાઉઝર ખોલ્યું આપણે. ત્યાં મિત્રો આપણે ઈ ગેજેટ લખવાનું છે. E gazette, TTE gazette, enter આપશું. તો મિત્રો જુઓ, નીચે અહીંયા તમને દેખાતું છે ઈ ગેજેટ, ત્યાં ક્લિક કરવાનું છે. તો મિત્રો, નામ, અટક, જન્મ તારીખ બદલવા માટે ઓનલાઈન ફોર્મ ભરવા માટે લોગિન પર જાઓ. નામ, અટક અને હેલ્પલાઇન, ઈમેલ આઈડી અને આ ફોન નંબર છે. તો આપણે આ જોયા બાદ હવે ક્લોઝ કરી દઈશું. તો મિત્રો, આ ગેઝેટની ઓનલાઈન અરજી કરવા માટેની વેબસાઇટ છે. તો મિત્રો, આપણે ગુજરાતી કરવું હોય તો અહીંયા ગુજરાતી ઉપર ક્લિક કરી દેવાનું છે. તમને જે ભાષા અનુકૂળ લાગે એ ભાષા કરી શકાય છે, ઇંગ્લિશ અથવા ગુજરાતી, બરાબર. તો મિત્રો, આપણે આ ભાષામાં ઇંગ્લિશ જ રહેવા દઈશું. તો પહેલાં આપણે જુઓ, અહીંયા મિત્રો બાજુમાં જુઓ લોગિન છે, ત્યાં લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. લોગિન ઉપર ક્લિક કર્યા બાદ મિત્રો જુઓ, આઈડી, પાસવર્ડ ને કેપ્ચા નાખવાના. તો તમે સૌપ્રથમ આપણે આ વેબસાઇટ ઉપર આવ્યા હોય તો આપણે સાઇન ઇન કરવું જરૂરી છે, એટલે કે આપણે લોગિન માટે રજિસ્ટર કરવું પડશે. તો ચાલો મિત્રો, તો પ્રથમ તો આપણે રજિસ્ટર કરીશું. તો અહીંયા જુઓ નીચે ન્યૂ યુઝર રજિસ્ટર, તો ત્યાં ક્લિક કરવાની છે. તો આપણે અહીં ક્લિક કરી આ નવા યુઝર માટે આ માહિતી ભરી અને આપણે આઈડી બનાવવાની છે. તો આપણે આઈડી બનાવી લઈએ. તો અહીંયા જુઓ મિત્રો, નામ નાખવાનું છે, લાસ્ટ નેમ એટલે સરનેમ નાખવાની છે, ઈમેલ આઈડી, મોબાઈલ નંબર. પછી મોબાઈલ નંબર અહીંયા નાખશો એટલે અહીંયા ઓટીપી પડશે, એ ઓટીપી અહીંયા નાખીએ અને વેરીફાઈ થઈ જશે. પછી અહીંયા યુઝર નેમ નાખવાનો છે, એટલે કે તમારે જેવું નામ અને યુઝર નેમ બનાવી લેવાનું છે, યુઝર નેમ રાખવાનું છે. પછી પાસવર્ડ, પછી પાછો કન્ફર્મ પાસવર્ડ ને પછી સબમિટ આપવાનું છે. ચાલો તો હું માહિતી આ ભરી લઉં છું, બરાબર.
તો મિત્રો, માહિતી ભરી, નામ, અટક, ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર. હવે આપણે અહીંયા સેન્ડ ઓટીપી કરવાની છે, એટલે આપણા મોબાઈલમાં ઓટીપી જશે, પછી આપણે અહીંયા ઓટીપી નાખવાનો છે. તો આપણા મોબાઈલમાં જો આ લીલું થઈ ગયું છે એટલે આપણા મોબાઈલમાં ઓટીપી ગયો છે. હવે તો ઓટીપી આપણને મળ્યો છે, તો આપણે ઓટીપી નાખી દઈએ 6698. તો ઓટીપી આપણે નાખી દીધો છે. હવે આપણે યુઝરનેમ બનાવી લઈએ અને પાસવર્ડ કન્ફર્મ કરી લઈએ, બરાબર? આ આટલું નાખ્યા બાદ હવે આપણે સબમિટ ઉપર ક્લિક કરવાની છે. હેઠે સબમિટ આપ્યા બાદ જુઓ, અહીંયા ડિટેલ સક્સેસફુલ એડેડ થઈ ગઈ, બરાબર? હવે આપણે ફરીવાર લોગિનમાં જવાનું છે. તો અહીંયા આપણે લોગિન ઉપર ક્લિક કરશું અને આપણે યુઝર આઈડી, પાસવર્ડ અને કેપ્ચા નાખીને લોગિન કરવાનું છે. તો હું નાખી દઉં છું. હવે એટલી માહિતી આ ભરી અને આપણે લોગિન ઉપર ક્લિક કરવાની છે. તો જુઓ મિત્રો, હવે આપણે લોગિન કરી લીધું છે. આપણે આઈડીમાં, આપણે આઈડી બનાવી તેમાં લોગિન થઈ ગયું છે. તો હવે આપણે ગેજેટ માટે ઓનલાઈન અરજી કરશું. જુઓ અહીંયા change of name or surname, બરાબર? પછી નીચે જુઓ, આ જે ચેન્જ ઉપર નેમ ઓર સરનેમ લખ્યું છે એને ઇંગ્લિશમાં તમારે સુધારો કરવાનો છે, એટલે કે ઇંગ્લિશ નામ માટે તમારે સુધારાની અરજી કરવાની છે તો ઉપર, અથવા ગુજરાતીમાં તમારે નામમાં સુધારો કરવો છે તો નીચે જો નામ અટકમાં શું ફેરફાર એ ગુજરાતીમાં કરવાનો, બરાબર? એટલે તમારે ઇંગ્લિશમાં જો નામ સુધારો કરવાનો છે તો ઇંગ્લિશ ઉપર કરશું અને ગુજરાતીમાં કરવાનો તો નીચે ગુજરાતીમાં ક્લિક કરવાનું છે, બરાબર મિત્રો? તો આપણે ઇંગ્લિશમાં નામમાં સુધારો કરીએ એ શીખીએ છીએ. તો આપણે અહીંયા ચેન્જ ઓફ નેમ સરનેમ ઉપર ક્લિક કરીએ છીએ. ક્લિક કર્યા બાદ નામ અટક પ્રસિદ્ધ અંગેની સૂચનાઓ, બરાબર મિત્રો? તો હવે આપણે થોડુંક આ વાંચી લેવાની છે. નામ અટક બદલી અંગે પુખ્ત અરજદાર છે ફોર્મ સાથે કરાર આધાર, ચૂંટણી card, PAN card, driving licence, Aadhaar card, licence, passport, rationing, telephone bill, light bill, ઘરવેરા bill, કોઈપણ એક ફોટો આઈડી તેમજ કોઈ રહેણાંકનો પુરાવો એમ કુલ 2 દસ્તાવેજ રજૂ કરવાની છે. તો મિત્રો, આપણે ઓનલાઈન અરજી કરીએ છીએ પણ એમાં એક સોગંદનામું તો આપણે કરાવડાવવું જ પડશે. 50ના સ્ટેમ્પ ઉપર આપણે સોગંદનામું કરાવી લેવાનું છે. જે આપણે નામમાં સુધારો કરવાનો છે એ સોગંદનામું આપણે કરાવી લેવાનું છે, બરાબર? સોગંદનામું અથવા નોટરી કરાવી લેવાની છે. તો મિત્રો, હવે આપણે આગળ વધશું. આપણે આ ઓફલાઈન જે ફોર્મ ભરતા શીખીએ છીએ એમ જે માહિતી છે એ જ માહિતી આપણે અહીંયા આપેલ છે. તો આપણે આ બધી માહિતી વાંચી લઈશું.
તો મિત્રો, આપણે આ બધી વિગત વાંચી લીધી છે. અહીંયા ટીક કરવાનું છે. ટીક કર્યા બાદ અહીંયા નેક્સ્ટ આપવાનું છે, તો નેક્સ્ટ આપી દઈએ. પર્સનલ ડિટેલમાં માહિતી આપણે અહીંયા ભરવાની છે. ઓલ્ડ ફૂલ નેમ લખવાનું છે, સરનેમ, બરાબર. જુઓ, અહીંયા આખું નામ લખવાનું છે, એટલે કે આપણે જે જૂનું નામ છે એ અહીંયા લખવાનું છે. પછી આપણે જે નવું નામ સુધારવાનું છે એ નામ આપણે અહીંયા લખવાનું છે. પછી અહીંયા આપણે જેન્ડર સિલેક્ટ કરી લેવાનું છે. અહીંયા આપણે ઉંમર લખી દેવાની છે, બરાબર. અને અહીંયા રેસિડેન્સ ઇન ગુજરાત, કેટલા સમયથી તમે ગુજરાતમાં રહો છો, બરાબર છે. એટલે ગુજરાત, જો મિત્રો, એક ખાસ જે આ સ્ટાર, લાલ સ્ટારવાળા માહિતી છે એ તમારે ફરજિયાત ભરવાની છે. જો આ માહિતી સ્ટારવાળી છે એટલે તમારે ભરવી પડશે. તો આપણે આ વિગત ભરી અને આગળ જઈએ. હવે આપણે આ ડિટેલ ભરવાની છે. પહેલાં આપણે પર્સન ડિટેલ ભરી દીધી છે, હવે આપણે એડ્રેસ ડિટેલ ભરવાની છે નેક્સ્ટ આપ્યા બાદ. તો આપણે અહીંયા એડ્રેસ લખી દેવાનું છે, અહીંયા આપણે પિનકોડ લખી દેવાનું છે, અહીંયા આપણે તાલુકો લખી દેવાનો છે. તો આપણે લખતા જઈશું, બરાબર. એડ્રેસ, તમારું એડ્રેસ પૂરેપૂરું તમારે લખી દેવાનું છે મિત્રો. આ રીતે ડિટેલ આપણે માહિતી ભરી દીધી બાદ અહીંયા મોબાઈલ નંબર લખવાનો છે, અહીંયા ઈમેલ આઈડી લખવાની છે. જો મિત્રો, અહીંયા સ્ટાર માહિતી છે એ ફરજિયાત તમારે ભરી દેવાની છે. જો મોબાઈલ નંબર અહીંયા અને અહીંયા ઈમેલ આઈડી તમારે નાખી દેવાની છે. અને અમાઉન્ટ અહીંયા આપણે જે ઈ ગેઝેટની ફી 200 રૂપિયા છે, તો 200 રૂપિયા અહીંયા ફી બતાવે છે. અને પેમેન્ટ મોડ છે અહીંયા ઓનલાઈન છે, બરાબર. તો આપણે મોબાઈલ નંબર નાખી અને નેક્સ્ટ આપી દઈએ. હવે આપણે નેક્સ્ટ આપશું. તો મિત્રો જુઓ, ફાઇલ અપલોડમાં આપણે આવી ગયા છીએ. ચેન્જ, આપણે શું કારણ છે તમારે નામ બદલાવવાનું છે, તો આપણે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે name change of adult minors, બરાબર. તો આપણે સિલેક્ટ કરી લેવાનું છે અને અહીંયા આપણે આ રીતે દેખાય છે તમને. હવે આપણે નીચે જુઓ મિત્રો, આઈડી પ્રૂફ અપલોડ કરવાના છે. તો અપલોડ કરવા માટે ફોટોની સાઇઝ છે અહીંયા મિત્રો જુઓ, તમે જુઓ, ફોટો સાઇઝ 50 કેબીથી વધવી ના જોઈએ, બરાબર. સિગ્નેચર તો કે 50 કેબીની અંદર રહેવી જોઈએ. પછી મિત્રો હવે આપણે ફોટો ઓફ એપ્લિકેશન, તો અહીંયા આપણે ફોટો અપલોડ કરવાનો છે. આપણે જે આપણો ફોટો પાસપોર્ટ સાઇઝનો છે એ 50 કેબીની નીચે રહે એ રીતે સાઇઝ કરી દેવાની છે. જો મિત્રો તમને સાઇઝ 50 કેબી અંદર કરતા ના આવડે તો તમારે આપણે અહીંયા જઈશું અને ગૂગલમાં લખશું સાઇઝ રેડિયુસ, બરાબર? તો આપણે આ ક્લિક કરશું અને ઓનલાઈન આપણે સાઇઝ રેડ્યુસ કરી શકાય છે ઓનલાઈનમાં તે. જો આ રીતે તો અહીંયા આપણે સિલેક્ટ ફોટો કરી અહીંયા અપલોડ કરીશું અને અહીંયા કેબી છે ત્યાં આપણે 50 કરી દેવાનું છે, એટલે ફોટો આપણો રેડિયસ અહીંયા ફોટો અપલોડ કર્યા બાદ પછી અહીંયા રેડિયસ સાઇઝ ઉપર ક્લિક કરશો એટલે ફોટો આપણો 50 કેબીની અંદર બની જશે અને ડાઉનલોડ કરી લેવાનો છે. પછી આપણે આપણા ગેઝેટની વેબસાઇટ ઉપર જઈ અને અપલોડ કરી દેવાનો છે. તો ફોટો અપલોડ કરવાનો છે, સિગ્નેચર અપલોડ એટલે કે તમારી સહી અપલોડ કરવાની છે, એટલે કે અહીં સોઈસ ફાઇલ ઉપર જવાનું છે તમારે. અને તમારે અહીંયા આપણો ફોટો હોય તો આપણે આ રીતે દબાવી અને ઓપન કરશો એટલે આપણો અપલોડ અહીંયા થઈ જશે. પછી સહી એ રીતે અપલોડ કરવાની છે. પછી આપણું ગવર્મેન્ટ પ્રૂફ આઈડી, કોઈ આઈડી છે તમારું, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ અપલોડ કરવાનું છે તમારું નામ પ્રમાણે. પછી આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અહીંયા અપલોડ કરવાનું છે, અહીંયા સિલેક્ટ કરવાનું છે. દાખલા તરીકે હું અહીંયા આધાર કાર્ડ સિલેક્ટ કરી લઉં તો આમાં અહીંયા આધાર કાર્ડ અપલોડ કરવાનું છે. આધાર કાર્ડમાં આગળનો ભાગ અપલોડ કરવાનો છે અને પાછળનો ભાગનો પણ અપલોડ કરવાનો છે, એટલે બંને એક સાથે ભાગ ભેગા કરી અને અપલોડ કરી દેવાના છે. પછી પ્રૂફ ઓફ એડ્રેસ, એટલે અહીંયા આપણો રેશન કાર્ડ અપલોડ કરી દેવાનું છે. અહીંયા ટીક કરી પછી અપલોડ કરશું એટલે અહીંયા લીલો કલરનું થઈ જાય છે, એટલે આપણે અપલોડ થઈ જાય છે, બરાબર? આપણે કોઈ પણ એક આપણે અપલોડ કરી બતાવી તમને આ રીતે, બરાબર? જો આ રીતે કર્યો, પછી અહીંયા અપલોડ ઉપર હું દબાવીશ બટન તો શું કહેશે, ફોટો સાઇઝ is 50 કેબી, એટલે આપણે આ ફોટો અપલોડ કર્યો એ 50 કેબીથી વધારે છે, બરાબર? એટલે હજી આપણે નાનો કરવાનો. પછી એફિડેવિટ અથવા નોટરી અપલોડ કરવાની છે, એટલે આપણે કોઈ પાસે મામલતદાર અથવા નોટરી અધિકારી પાસે આપણે નોટરી એટલે કે સોગંદનામું એફિડેવિટ કરાવવાનું છે, એ આપણે અહીંયા અપલોડ કરવાનું છે. પછી અધર ડોક્યુમેન્ટમાં આપણે અહીંયા નામ લખી અને અહીં અપલોડ કરી દેવાનું છે. પછી આપણે અહીંયા I agree કરવાનું છે અને સબમિટ આપશું. આ રીતે સબમિટ આપશું એટલે સીધી આપણે યુપીઆઈ દ્વારા ફી ચૂકવવાનું આવશે. એટલે તમારે ફોનપે યુપીઆઈ આઈડી દ્વારા બારકોડ સ્કેન કરી અને 200 રૂપિયા પેમેન્ટ કરવાનું છે અને પેમેન્ટ રિસિપ્ટ મેળવી લેવાની છે. તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળી જાય મિત્રો. તો મિત્રો, આ રીતે આપણે ગેઝેટની ઓનલાઈન અરજી કરી શકાય છે મિત્રો. ભર્યા બાદ મોબાઈલ નંબરમાં તમને મેસેજ આવશે, બરાબર? એપ્લિકેશન નંબરનો મળી જાય. જ્યારે તમારું નામ સુધરી જાય ત્યારે તમારા મોબાઈલમાં ટેક્સ્ટ મેસેજ આવશે કે તમારું નામ સુધરી ગયું છે. પછી તમારે ગેજેટ ડાઉનલોડ કરવાનું રહેશે. તો ગેજેટ ડાઉનલોડ કરવા માટે મિત્રો, અહીંયા સર્ચ ગેજેટ હેર છે ત્યાં ક્લિક કરવાનું રહેશે અને અહીંયા આપણે અહીંયા ક્લિક કરીને જો પછી ગેજેટ ઓર્ડિનરી રાખવાનું છે, પછી પાર્ટ તો કે 2 અને આપણે સર્ચ મૂવ કરી દેવાનું છે. એટલી માહિતી ભરી તો નીચે જો આ રીતે ગેજેટ ખુલી જશે અને આ જો આ રીતે બતાવશે અને આપણે અહીંયા ડાઉનલોડ કરશું એટલે ડાયરેક્ટ આપણું ગેજેટ ખુલી જશે અંદર. તો જુઓ, અહીંયા લખ્યું જ છે ઓલ્ડ નેમ અને ન્યૂ નેમ. તો આ નવું, આ જૂનું નામ ને આ નવું નામ. તો પહેલાં ઇંગ્લિશના નામ હશે ને પછી ગુજરાતી છેલ્લે. જુઓ, હવે આ બધા ગુજરાતી નામ આવ્યા, બરાબર? આ રીતે. તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળે. Thank you મિત્રો.